जिंदगी फुर्सत न होगी काम से, कुछ वक्त तो ऐसा निकालो कि प्यार कर लो श्री राम से। प्रभु इस संसार में आए हैं तो संसार के भोग विषय में हम ना पड़े रहें। ईश्वर प्राप्ति का सरलतम मार्ग जो हो उसे हम अपनाएं। ભગવાનને મેળવવાનો સરળતમ રસ્તો જે હોય એને આપણે અપનાવવો જોઈએ. કયો કેળો? બોલે મહારાજ, એ માર્ગ જે માર્ગ મીરાબાઈએ અપનાવ્યો છે, જે માર્ગ તુકારામે અપનાવ્યો છે, જે માર્ગ જ્ઞાનદેવે અપનાવ્યો છે, જે માર્ગ મારા ભક્ત કવિ નરસૈયાએ અપનાવ્યો છે. પ્રભુ, 5 વર્ષનો બાળક ભગવાનને યાદ કરે ને ભગવાને હાજર થવું પડે તો આપણે તો 55 થયા, આપણે તો 60 થયા, આપણને ભગવાન ના મળે? તેરે પ્યાર કી સારે જહાં પે અસર હોગી, તેરે ભાવ કી સારે જહાં પે અસર હોગી, और અગર નહીં હોગી તો સમજ લેના તેરી હી કહીં કસર હોગી. પ્રભુ, ભગવાન પ્રત્યે જેના ભાવ છે એવા ભાવિ પ્રેમી શ્રોતાઓને તો ભગવાન મળ્યો છે. મળ્યો એમ નહીં, અવિરતપણે મળ્યો છે, અવિચ્છિન્ન ધારયા મળ્યો છે. અને ખાલી મળ્યો નહીં, અપનાવ્યા છે ભક્તોને ભગવાને. અને યાદ રાખજો, સુરત ગામને આંગણે ડંકાની ચોટ ઉપર આ વાતની ઉદ્ઘોષણા કરું છું, ભગવાન કોઈ દિવસ તમારા દુર્ગુણો જોતા નથી. બહુ દયાળુ છે. બાપનો દીકરો હોય, માનો દીકરો હોય, હવે એ દીકરાને રમતા રમતા ક્યાંક ઠેહ લાગી જાય, ક્યાંક પડી જાય, ધૂળ ધમાહા થઈ જાય, ગારામાં પડી જાય, તો માં શું કરશે? માવડિયું એ છોકરાને ઉઠાવશે ને એને સાફ કરશે. નહીં બેટા, ધૂળમાં નહીં જવાનું, એક તો શિયાળો છે બેટા, ધૂળમાં જઈએ એટલે પછી ચામડી ફાટે. માં એને શિખામણ આપે છે.
ગમે એટલું ભરેલું બાળક હશે તો માં એને સાફ કરશે, નહીં કે એનો દોષ કાઢશે. ગમે એટલો દુર્ગુણી હશે પણ દીકરો માને વાલો હોય. થોડી ઇફેક્ટ ઓછી કરો, થોડી. ये सद्गुण, ये सदाचार मां के लिए मायने इतना नहीं रखता है। मां के लिए मायने इतना है कि ये मेरा बेटा है। કેવો છે એ પછીની વાત, મારો છે. એમ આખા જગતનો જે બાપ છે એ શું તમારા ને મારા દુર્ગુણો જોશે? નહીં. એના માટે એટલું કાફી છે કે તમે એના છો કે કેમ. વાલા, શ્રી હરિના થઈને રહો, એમાં મજા છે. એન્જિન સાથે જોડાયેલા રહેશો ને તો ટ્રેન, નહીતર બધાને ખબર છે, બોલો, કોઈને સમજાવવું પડે એમ નથી. બેની હારે જોડાવું, કાં શ્રી હરિ અને કાં હર. નિર્ગુણ હૈ સો પિતા હમારા, માતા હૈ મહતારી, કિસકો નિંદે કિસકો વંદે દોનો પલડા. बोले निर्गुण है वो भी हमारे इष्ट है और सगुण है वो भी हमारे। જો ક્યારેય અધ્યાત્મ જગતમાં કમ્પેરિઝન ન કરવું. જો અધ્યાત્મમાં આગળ આવવું છે તો કમ્પેર ન કરવું. તુલનાત્મક વિષય નથી આ ભાગવત અથવા તો આ હરિહર ચરિતામૃતમ અથવા તો શિવકથા. નરસિંહ મહેતા કેવા? તો કે નરસિંહ મહેતા જેવા. મીરાબાઈ કેવી? તો કે મીરાબાઈ જેવી. મીરા જેવું ન કોઈ થાય, ન કોઈ થઈ શકે, એનાથી કદાચ વધે કે ઘટે. अध्यात्म में और कला में यही फर्क है। कला में रिपीटेशन लेस पॉइंट है। पहली बार अगर आपने ये सरगम ली तो उसमें दूसरी बार जब करे तो थोड़ा वेरिएट करके, तो ये प्लस पॉइंट है। रिपीटेशन हो कला में तो ये लेस पॉइंट है। अध्यात्म में बिल्कुल उल्टा है। પહેલી વાર રામ નામ લીધું તો રામ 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 રામ, પછી એમાં કાંઈ વેરિએશન નથી. રામ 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 રામ, उसे घिसते रहो। जिस प्रकार કુવામાં માતાઓ દોરડું લઈ અને પાણીને હીંચતી હોય, એ દોરડું ખેંચતા ખેંચતા એક સમય એવો આવે કે દોરડાની ભાત પડી જાય પાણા ઉપર. હવે પાણો મજબૂત કે દોરડું? પણ દોરડું ઘસાઈ ઘસાઈને પાણો પણ એ આકાર લઈ લે છે. મારા બાપ, ગમે તેટલા પાપી જીવ હોઈએ, ગમે તેવા અધમ હોઈએ, નીચ હોઈએ, દુરાચારી હોઈએ, વ્યભિચારી હોઈએ, વાંધો નહીં, હરિહરના શરણોમાં આવી જાઓ, ભગવાન તમને પુનિત કરે છે. પ્રભુ, બહુ મૂંઝાવું નહીં. જીવનમાં ઘણા બધા એમ કહે કે તમે એલા અગિયારસ નથી રહેતા, તે કે નથી રહેતા. સોમવાર તો કે ક્યારેક ક્યારેક રેવાય, કોઈક ન રેવાય, રેવાય તો સારી વાત છે, પણ બહુ યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધ્યાન ધારણા આ બધું આપણાથી ન થઈ શકે તો મારા બાપ કાંઈ વાંધો નહીં, હાથમાં રામના નામની માળા લઈ લ્યો, આ બધું આવી ગયું. અને મેં કીધું એમ કે ખાલી માળા નથી ફેરવવાની. માલા કહે કાઠ કી તું ક્યોં ફેરે મું, તેરે મન કા મન કા ફેર દે તુરત મિલા. કાષ્ઠની માળા કહે છે જીવાત્માને કે હે જીવાત્મા, તું મને ફેરવે છે? 100 વાર, 50 વાર, 500 વાર, 5000 વાર માળા ફેરવીએ છીએ, પણ આપણે આપણા મનના મણકાને નથી ફેરવતા. મારા બાપ, 1000 માળા કરશો પણ મનનો મણકો ન ફર્યો. મનનો મણકો સોનામાં ચોંટ્યો છે, મનનો મણકો કંચનમાં ચોંટ્યો છે, મનનો મણકો કામિનીમાં ચોંટ્યો છે, મનનો મણકો આ બેમાં નથી ચોંટ્યો, કીર્તિમાં ચોંટ્યો છે. ક્યાંક તો અટક્યો છે. આ ત્રણ જ રસ્તા છે, કંચન, કીર્તિ અને કામિની. યા જીવ કો ચાહ હે કંચન કી, રૂપિયે કી. એક સ્ટેપ એવું છે કે કંચનથી ઉપર ઉઠી ગયા, કામિની, એનો મોહ છે. એક સમય એવો આવે કંચન અને કામિની બંનેની ઈચ્છા ના રહે તો ત્રીજો ફણગો ફૂટે અને એનું નામ છે કીર્તિ. જબ કંચન, કીર્તિ और कामिनी के तीनों ककार से जब जीवात्मा ऊपर उठे ना, तब मेरा कृष्ण का ककार दिखता है। प्रभु, કૃષ્ણ છે, પણ એની આડા ત્રણ કકાર છે. આ ત્રણ કકાર જો આડા પડી જાય, આ ત્રણ કકાર જો મટી જાય, કોઈક ગુરુની કૃપા થાય તો. આ ત્રણેય કકારથી બચવા માટે આમાં કોઈ બહુ મહેનત કરવાની જરૂર નથી, બહુ મોટા હળ હાંકવાની જરૂર નથી. It is not rocket science. બહુ સિમ્પલ વાત છે, एकदम सरल और सहज बात है। क्या करना है? भगवान श्री हरि या भगवान हर के हम प्रेमी बने। પ્રથમ દિવસ હતો સત્યનો, બીજો દિવસ હતો પ્રેમનો, ત્રીજો દિવસ હતો કરુણાનો. હવે આજે ચોથો દિવસ છે. શેનો દિવસ છે? ભગવાન શિવજીના શિવાલયમાં મારા હાટકેશ ભગવાનના પગથિયા ચડવામાં મારું આજનું ચોથું પગથિયું છે સંયમ. સત્ય હોય, પ્રેમ હોય, કરુણા હોય, પણ જીવનમાં જો સંયમ નથી. દરેક જીવાત્માએ સંયમી બનવાની જરૂર છે. ભગવાન શિવજીના મંદિરમાં આપણે જઈએ એટલે બે પ્રતીકો ત્યાં સામે રાખેલા હોય. પેલા નંદિકેશ્વર મહારાજ અને બીજા કચ્છપમાં. કચ્છપ એટલે કાચબો. કાચબાને તમે જુઓ એટલે એ ઢાલ હોય એના માથે અને હાથ ચારે હાથ આવી રીતે, હાથ પગ જે કંઈ કહો તે ફેલાવેલા હોય. પણ એ કાચબાની કોક નજીક જઈને જેવો હાથ અડાડે એટલે ચારે હાથ એ સંકોડી લે, મોઢું પણ સંકોડી લે. ગૌર કરીએ ਇਸ બાત. હે જીવ, સાવધાન થઈ જા. જેમ કાચબો પોતાના અંગોને સંકોડી લે છે, એમ આ સંસારમાં રહેતા જ્યારે માયા તને અડવા આવે ત્યારે તું તારી ઇન્દ્રિયોને સંકોચી લે, તું ઇન્દ્રિયોની આટીઓમાં ન ફસા. આવું લખ્યું છે શ્રીમદ ભગવદ્ ગીતામાં. તો ઉદાહરણ આપ્યું કાચબાનું ભગવાને, કુર્મોંગાનીવ સર્વશઃ. જેવી રીતે કાચબો પોતાના અંગોને લઈ લે છે, પોતાની અંદર સમાવી લે છે, એમ જીવાત્મા તું પણ તારા મનના ઘોડાઓને બાંધી રાખ.